એકસો સાત વર્ષોથી કાર્યરત અને જાણીતી સંસ્થા એટલે કાઠિયાવાડ બાલાશ્રમ. નિરાધાર બાળકોને નવજીવન બક્ષી તેમનું લાલન પાલન કરતી આ સંસ્થા છે. બાળકોને માતા પિતા પણ ન આપી શકે તેટલો પ્રેમ આપી યુવાન વયે તેમના લગ્ન પણ સંસ્થા કરાવે છે. આજ બાલાશ્રમમાં ઉછરેલી દીકરીનો લગ્ન પ્રસંગ ધામધૂમથી ઉજવાઈ ગયો. બાલાશ્રમના બાળકોએ બહેનને પોતાના હાથ ઉપર પગલાં ભરાવી સગા ભાઈઓની જેમ જ બહેનને વિદાય આપી. પોતાને બક્ષેલા નવજીવન માટે આ દીકરીએ બાલાશ્રમના અગ્રણીઓ અને ટ્રસ્ટીઓનો આભાર માન્યો હતો.
આ સંસ્થા એકસો સાત વર્ષ જૂની છે. અનાથ, નિરાધાર અને ત્યજાયેલા બાળકોને જીવનનું તમામ પુનઃસ્થાપન આ સંસ્થા કરે છે. આ દીકરી પણ આવી જ રીતે નાનપણથી અમારી સંસ્થામાં ઉછરી, ભણી ગણી અને મોટી થયેલી છે અને આજે અમે સંસ્થા એને ભારે હૃદયે વિદાય આપશું અને એમના ધામધૂમથી અમે લગ્ન કરી રહ્યા છે, એટલે ચારે બાજુ અમારે આજે ખુશીનો માહોલ છવાઈ રહ્યો છે.
હું અહીંયા ત્રણ વીસ વર્ષ થયા છું. બે વર્ષની હતી ને ત્યારે અહીંયા આવી હતી બાલાશ્રમમાં, અને આજે મારું જે કાંઈ પણ છે તે બાલાશ્રમ જ છે. મને તેઓએ ભણાવી ગણાવીને મોટી કરી, કેટલા બધા કોર્સિસ કરાવ્યા, તેથી હું પગભર આગળ થઈ શકું.
પોતાની દીકરીનું કન્યાદાન તો સૌ કોઈ આપે, પરંતુ લોહાણા પરિવારના નિલેશભાઈ અને તેમના પત્ની પારુલબહેને બાલાશ્રમની આ દીકરીને કન્યાદાન આપી મોટામાં મોટું પુણ્યનું ભાતું બાંધ્યું છે. આ કન્યાના લગ્ન પ્રસંગે બાલાશ્રમની પરિણીત દીકરીઓ પણ હાજર રહી હતી.
આજે મને ખૂબ આનંદ થાય છે કે એક દીકરીને હું કન્યાદાન આપું છું. ખૂબ ખૂબ સંતો મહાત્મા પ્રભુજીનો ખૂબ ખૂબ આભારી છું કે મને આવો સેવાનો મોકો આપ્યો. એક અનાથ આશ્રમની દીકરીને જો હું કન્યાદાન આપતો હોઉં તો આથી વિશેષ ખુશી મારા માટે કાંઈ નથી.
કાઠિયાવાડ બાલાશ્રમે આવા અનેક અનાથ બાળકોને સુંદર જીવનની ભેટ બક્ષી છે અને આવી અનેક દીકરીઓ આજે આ સંસ્થાની ઋણી બની છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.